નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શીલ રક્ષણ માટે બોતેર દિવસ ધડ લડનારની એક વીરગાથા છે. જન્મ ફાગણ વદ એકમ ધૂળેટી, વિક્રમ સંવત તેરસો સોળ, બલિદાન શ્રાવણ સુદ બારસ, વિક્રમ સંવત તેરસો છપ્પન. અબડાસા જેના નામ પર ઓળખાય છે તે અબડો અડબંગ શરણે આવેલ સુમરીઓના શીલરક્ષણ માટે બોતેર દિવસ ધડ લડ્યું અને વીરગતિ પામ્યા. વડસર ગામના એ ગરાસિયા અબડા અડબંગ એ સિંધના અલાઉદ્દીન બાદશાહના શીલભંગથી બચવા એકસો ચાલીસ સુમરીઓ એ રણ વાટે કચ્છ આવી. અમુક સુમરી રોહા ગામે નાના અબડા નામે એક ગાબોડિયા પાસે રક્ષણ માગે છે. ત્યારે રોહા ગામનો અબડો કહે છે, બહેનો, હું તો નાનો ગોવાળિયો છું, તમો વડસર જાડેજા અબડા જામ પાસે જાઓ, તે તમને રક્ષણ આપશે. અલાઉદ્દીન થઈ બચવા અમુક સુમરીઓ રોહા ડુંગરમાં સમાઈ જાય છે. રોહા ડુંગર ઉપર આજે સુમરીઓના યાદગાર સ્થાન છે. બાકીની સુમરીઓ વડસર ગામે જઈ અબડા અડભંગ પાસે શરણાગતિ માગી પોતાની પાસેના જર ઝવેરાત અબડાના ચરણે ધરી અને રક્ષણ માટે માંગણી કરી. ત્યારે જામ અબડો દાગીનાનો પ્રલોભન સ્વીકાર્યા વગર એ સુમરીઓના રક્ષણ કરી આપે. જામ અબડાએ સુમરીના રક્ષણ માટે બોતેર દિવસ અલાઉદ્દીન સામે લડાઈ લડી. શીર ઉડી ગયા છતાં તેનું ધડ લડતું રહ્યું. અંતે અબડો વીરગતિ પામતા અબડાનું આપેલ પ્રતીક દૂધનો પ્યાલો લાલ રંગનો દેખાતા સુમરી શિયળ રક્ષણ બચાવવા વડસર નદીમાં સમાઈ ગઈ. આજે પણ વડસર ગામની બાજુમાં અબડાના સ્થાનકે એ પાખિયા યુદ્ધ મેદાનના દ્રશ્યો નજરે પડે છે. વડસર નદીની સામે પાર સુમરીઓના સમાધિ છે. ફાગણ અને શ્રાવણ માસમાં અબડાના વંશજો અબડાના સ્થાને જન્મ નિર્વાણ તિથિની ઉજવણી કરે છે. નલિયાના ત્રિભેટે ઘોડેસવાર અબડાની પ્રતિમા મોજૂદ છે. ન્યાયપ્રિય રાજા અબડાના કુંવર ધીરુભાથી તીર કામઠાની રમત રમતા તીર એક વિધવા બાઈના સંતાનને વાગતા બાળકનું મૃત્યુ થાય છે. વિધવા બાઈ પોતાના બાળકનું શબ લઈ કલ્પાંત કરતી અબડા જામ પાસે ન્યાય માંગવા આવે છે. નિરાધાર વિધવા બહેનના કરુણ આક્રંદ સાંભળી ન્યાય આપવા પોતાના કુંવર ધીરુભાનું તલવારથી શિર છેદ કરે છે. ત્યાં આશાપુરામાં પ્રગટ થઈ અબડાસા જામને આશીર્વાદ આપે છે અને કહે છે, હે રાજા જામ અબડા, હું તારા પર પ્રસન્ન થઈ છું. મરેલા બંને બાળકોને સજીવન કરું છું અને આશીષ આપું છું કે કચ્છના ઇતિહાસમાં અમર તારું નામ હો, યુગે યુગ પૂજા એવા તું જ હાથે કામ હો. અબડા જામના ગામમાં રસિયા નામનો ગરીબ મેઘવાળ પણ પોતાના વતન માટે, પોતાના જાગીરદાર માટે કૂતરાની છાલ ઓઢી સુમરીઓના રક્ષણ વચ્ચે છાવણીમાં જઈ અને અલાઉદ્દીનની સોનાની કટારું કાઢી તેના બદલે નિશાન રાખી જાય છે.
કચ્છી સુતેલા પર ઘા કરતા નથી, જેનું અલાઉદ્દીનને ભાન કરાવવા સોનાની કટાર લઈ જાય છે. યુદ્ધ મેદાને જતા પહેલા અબડા જામ સુમરી બહેનોના દૂધનો કટોરો આપી સંદેશ આપી જાય છે. જ્યારે દૂધનો રંગ લાલ થઈ જાય ત્યારે તમારે માનવું કે તમારા ધર્મનો ભાઈ વીરગતિ પામ્યો છે. અલાઉદ્દીનની છાવણીમાં અને મોહબ્બત ખાન તેના વફાદાર સૈનિકો હતા. મોહબ્બત ખાન ઇસ્લામ ધર્મને વફાદાર જનુની સેનાપતિ હતો, જ્યારે મોહમ્મદ શાહ નેકદિલ ઇન્સાન હતો. ભાઈની રાજગાદીના ઝઘડામાં સિંઘનો ચનેશ્વર અલાઉદ્દીનના શરણે જઈ પોતાના ભાઈ પર ચડાઈ કરવાની સલાહ આપે છે, ત્યારે નેકદિલ મોહમ્મદ શાહ અફસોસ વ્યક્ત કરે છે. ઘર ફૂટે ઘર જાય, જગતમાં કહેવત થાય. ભાઈ ભાઈનું ભલું ઈચ્છે, પારકા પોતાના થાય. અંતે અલાઉદ્દીનને એ અલાઉદ્દીનને પોતાના પાપનો પસ્તાવો થાય છે. સુમરીની અબડાની અહમદ મોહમ્મદ શાહની સમાધિ પાસે પાપનો પસ્તાવો કરી તોબા પોકારે છે. અબડાના કુંવર ધીરુભાને ગાદી સોંપી વીર અબડાની યાદમાં પ્રદેશનું નામ અબડાસા આપે છે. નલિયાથી માતાના મઢ જતા વચ્ચે ટેકરી ઉપર વીર અબડાસા અડભંગે બોતેર દિવસ સુમરીઓના રક્ષણ માટે ધર્મયુદ્ધ ખેલી અધર્મ પર ધર્મનો વિજય થાય એવી પ્રતીતિ કરાવી વીરગતિ પામ્યા. ફાગણમાં સંવત તેરસો છપ્પન જામ અબડા અડભંગ બાદ જામ જખરાજી વડસરની ગાદીએ બિરાજતા હતા. સંવત તેરસો સોળ શ્રાવણ સુદ બારસ અબડા અડભંગ દાદાએ શહાદત વહોરી સ્ત્રી આશ્રિતોની રક્ષા કરાવી એવી અબડાની ટેક હતી અને ચાલીસ વર્ષની ટૂંકી આયુધા કચ્છ પર ધર્મની ધજા ફરકાવી. અબડા જામના દુહા: કુંવર સુજે તો કચ્છ મેં ઉ અબડો અડભંગ, માન કરે કો બંગ, શરણ સખે સુમર્યું. ભાવાર્થ છે મિત્રો આનો કે કોઈ ઈલાજ કરીને સુમારીઓને શરણમાં રાખે એવો કચ્છમાં અબડો અડભંગ સુજે છે. કુંવર સુજે કચ્છ મેં ઓ બળાની આય, નોંધારે આધાર દે વંકે જા વાર લાય. ભાવાર્થ છે, એવો વીર અબડો અબડાની તો કચ્છમાં છે. તે શરણાગતને રક્ષણ આપનાર અને અભિમાની એનો ગર્વનું ખંડન કરનાર છે. ભલે આવ્યું ભેનરું અબડો ચૈતો ઈ, અણડેથી આડો ફીરા શેઠે ઠેડીએ કિયા. ભાવાર્થ છે કે અબડો જામ કહે છે, હે બહેનો, તમે ભલે આવી, હું પણ દીઠે ને આડો ફરું તેમ છું, તો હવે દેખ્યા છતાં શી રીતે જવા દઉં? આ સિંહ સમાન સમા વીરના શરણમાં તમે મારી આંખો ઉપર છો. અબડે ગળા મોકલ્યા હિકડો સોને સઠ, ભલે આવ્યું ભેનરું પેરમ ડીજા બટ. ભાવાર્થ છે મિત્રો કે જામ અબડાએ સુમરીઓના એકસો ને સાઠ ગાડા મોકલ્યા અને કહાવ્યું કે હે બહેનો, તમે ભલે આવી, હવે જમીન પર એક પણ પગલું મૂકશો નહીં. બારો ભાર કપા ઓઈસ કેયા અબડે, રખે દિલ્હી શાહ વાટ દીવો વિસરી વિને. ભાવાર્થ છે મિત્રો કે જામ અબડાએ બાર ભાર અર્થાત એકસો ને સાઠ મણ કપાસ અલાઉદ્દીન રસ્તો ચૂકી ન જાય તે માટે સળગાવી દીધો. સેણી જે સુખ લા સાંગ ખઈ સરદાર, ઈ અબડે આધાર સેન ડિયા સુમર્યું. કે ભાવાર્થ છે કે જામ અબડો શરણાગતના સુખ માટે સાંગ ઉપાડી તૈયાર થયો અને કહ્યું કે મારે આધારે આવેલી એ સુમરી સતીઓને હું કદી પણ સોંપવાનો નથી. અઠમુઠું જે જયું મૂછડિયું, સોરો હાથ દડો, શરણ રખદાલ સુમરીઓ, અભંગ ભડ અબડો. ભાવાર્થ છે કે જેની મૂછો આઠ મૂઠ લાંબી છે અને સોળ હાથ જેનું શરીર છે, એ અડભંગ જામ અબડો સુમરીઓને શરણ આપી શકે. જખરા તું જસ ખરો, બ્યા મીડે એ ખાન, મીટી ઊન મકાન, અસલ હોઈ તરી. ભાવાર્થ છે કે હે જામ જખરા, અબડાનું બીજું નામ, ખરેખરો યશસ્વી તો તું જ છે. બીજા તો માત્ર કહેવાના જ મોટા છે. જે માટીમાંથી તું ઘડાયો તો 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 તે તો એટલી જ હતી. જખરા તું જીએ તો જો મંચો કેની મ સુણા, અખીએ ને હિયે નાલો તો જે નેજા. કે હે જખરા રામ, તું સદા જીવતો રહેજે, તારું માઠું કદી થાય નહીં. અમારી આંખોમાં અને અંતરમાં તારા નેહનું નામ જ અંકિત થયેલું છે. જખરા તું જ જસ ખરો, બ્યા મીડે એ મીર, જીડા પડ્યો જખરો, તીડા ન પડે આ પીર. મીટી ઊન ખમીર અસલ હુઈ ત્રી. કે હે જખરા જામ, ખરેખરો યશ તો તારો જ છે, બીજા તો કહેવાના જ મીર છે. જે ભણતર તું ભણ્યો તે ભણતર બીજું કોઈ પણ ભણી શક્યા નહીં. તારા ખમીરવાળો માટી તો એટલી જ હતી. ઘર જાતા ધરમ પલટાતા, ત્રિયા પડંતા તાપ, ભીનો અવસર મરણરા, કોણરા કોણ રંગ. ઘટના સમય સંવત તેરસો છપ્પનનો ફાગણ મહિનો. યુદ્ધ બોતેર દિવસ ચાલેલું. શત શત નમન. જય માતાજી, જય હિન્દ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આપણા ઇતિહાસ સાથે આગળના વિડીયોમાં. જય માતાજી.